નમસ્તે. આપણે સૌ ખોરાક ખાઈએ છીએ, ખરું ને? આપણે ખોરાક બનાવવાની પ્રક્રિયાને શું કહીએ છીએ? રસોઈ બનાવવી. તેવી જ રીતે વનસ્પતિમાં ખોરાક બનાવવાની પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહેવાય છે. આપણે સૌ શ્વસન કરીએ છીએ. બધા જ સજીવો શ્વસન કરે છે. વનસ્પતિ પણ સજીવ છે અને એટલે જ તો વનસ્પતિના બધા જ ભાગો, એટલે કે પર્ણ, પ્રકાંડ અને મૂળમાં સ્વતંત્રપણે શ્વસન થતું જોવા મળે છે. શું આપણે દિવસ રાત શ્વસન કરતા રહીએ છીએ? આપણે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ અને વનસ્પતિમાં શ્વસનને લગતા ઘણા બધા પ્રશ્નોના જવાબ મેળવીએ. આપણે અહીં જોઈ રહ્યા છીએ કે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા મૂળ દ્વારા શોષાયેલા પાણી અને ખનિજ ક્ષારનો ઉપયોગ કરીને સૂર્યપ્રકાશની હાજરીમાં વનસ્પતિના પર્ણો કે પ્રકાંડ, જે લીલો ભાગ ધરાવે છે તે, એટલે કે હરિતદ્રવ્ય ધરાવતા ભાગમાં કાર્બન ડાયોક્સાઇડ શોષાય છે અને ઓક્સિજન બહાર નીકળે છે. આ પ્રક્રિયાને આપણે વનસ્પતિના ખોરાક બનાવવાની પ્રક્રિયા કહીએ છીએ. હવે બીજી આકૃતિમાં તમે જોઈ શકો છો કે દિવસ હોય કે રાત હોય, વનસ્પતિના બધા જ ભાગોમાં ઓક્સિજન શોષાય છે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. એટલે કે વનસ્પતિમાં બધા સજીવોની જેમ શ્વસનની ક્રિયા થાય છે. તો ચાલો આપણે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ અને વનસ્પતિમાં શ્વસન વચ્ચે ભેદ સ્પષ્ટ કરતી એક નાનકડી પ્રવૃત્તિ કરીએ. અહીં આપણા પાસે એક કાર્ડ છે, વનસ્પતિમાં શ્વસન. આ બીજું કાર્ડ છે, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી જરૂરી સામગ્રી છે. તો એ વનસ્પતિમાં શ્વસનને લગતું છે. આ કાર્ડમાં વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ લખેલું છે, તેને પણ લગાડીએ.
અહીં દિવસ રાત દરેક સમયે થતું રહે છે. તે કોને લગતું છે? હા, ખરું, વનસ્પતિમાં શ્વસન. આ કાર્ડમાં લખ્યું છે સૂર્યપ્રકાશની હાજરીમાં થાય છે, તો ક્યાં લગાવીશું? ઓક્સિજન વપરાય છે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. આવું કઈ ક્રિયામાં થાય છે? ગ્લુકોઝ અને ઓક્સિજન ઉત્પન્ન થાય છે. તમે તો સાચો જવાબ આપ્યો. કાર્બન ડાયોક્સાઇડ વપરાય છે અને ઓક્સિજન મુક્ત થાય છે. આવું કઈ ક્રિયામાં થાય છે? વનસ્પતિના દરેક ભાગ એટલે કે મૂળ, પર્ણ અને પ્રકાંડમાં સ્વતંત્ર રીતે થાય છે. કઈ ક્રિયા થશે? અરે, આ કાર્ડ તો એકદમ કોરું છે, આને આપણે અલગ મૂકી રાખીએ. હરિત દ્રવ્ય ધરાવતા ભાગમાં જ થાય. સરસ. અરે, આ કાર્ડ પણ કોરું છે, આને પણ આપણે એક બાજુએ મૂકી રાખીએ. કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. આવું કઈ ક્રિયામાં થશે? સાચું. અરે, આ કાર્ડ પણ એકદમ કોરું છે, આપણે આને પણ બાજુમાં મૂકી રાખીશું. ગ્લુકોઝ અને ઓક્સિજન જરૂરી સામગ્રી છે. આ કઈ ક્રિયા માટે? હા. અરે, આ કાર્ડ પણ કોરું છે, તો આપણે આ કોરા કાર્ડને પણ એક બાજુએ મૂકી રાખીશું. અહીં આપણે એક પ્રક્રિયા જોઈએ છીએ. ગ્લુકોઝ વત્તા ઓક્સિજન પ્રક્રિયા થઈને કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ મુક્ત થાય છે. આવું કઈ પ્રક્રિયામાં થતું હશે? શ્વસનની પ્રક્રિયા. અહીં આપણા પાસે એક પ્રક્રિયા છે, કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી પ્રક્રિયા થાય છે સૂર્યપ્રકાશની હાજરીમાં અને હરિતદ્રવ્ય હોય તો જ ગ્લુકોઝ અને ઓક્સિજન ઉત્પન્ન થાય છે. આવું કઈ પ્રક્રિયામાં થાય છે? પ્રકાશ સંશ્લેષણ.
તો મિત્રો, આપણા પાસે અહીં વનસ્પતિમાં શ્વસન અને અહીં વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણમાં જે જે મુદ્દાઓ જરૂરી છે તેનો તફાવત આવી ગયો છે. પણ હજુ 4 કાર્ડ બાકી છે જે સાવ કોરા છે. તો વિચારો કે આ 4 કાર્ડમાં આપણે શું લખીશું અને તમારા જવાબ મને જરૂરથી જણાવજો. તો આપણે આવી રીતે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ અને વનસ્પતિમાં શ્વસન એ બે અલગ ક્રિયાઓ છે તે સમજ્યા.